જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, black colour Hero Splendor plus, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. એકદમ નવા જેવી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2021નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ હીરો સ્પ્લેન્ડર વેચવાનું છે. વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, મોડલ વિશે વાત કરું તો મોડલ 2021નું મોડલ અને વન ઓનર ગાડી, સાવ ઓછી કિંમતમાં જ મિત્રો ગાડી વેચી દેવાની છે. અને જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય અને તમે ભાવનગર જિલ્લાના તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો તમે 8000 ભરીને ફક્ત ગાડીના માલિક બની શકો છો. ફક્ત 8000 ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડી લઈ શકો છો. અને હા મિત્રો, કેશમાં આખા ગુજરાતમાં મળી રહેશે, હોમ ડિલિવરી પણ થઈ જશે. તમારે જો ગાડી ખરીદવી હોય આ સ્પ્લેન્ડર તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9331131601 તે માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, નવા જેવી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, વન ઓનર ગાડી, 2021નું મોડલ. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દો તો કિંમત 54,000 રૂપિયા રાખેલ છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે 8000 ડાઉન પેમેન્ટ ભરી શકો છો અને ગાડીના માલિક બની શકો છો, જો તમારી પાસે ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ હોય તો. મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. ભૌતિકભાઈને જ આ ગાડી વેચવાની છે. વિડીયોના નીચે જ તમને ભૌતિકભાઈના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.